વર્ણાનામર્થસંઘાનાં રસાનાં છંદસામપી મંગલાનાં ચ કર્તારો વંદે વાણી વિનાયકો, વંદે વાણી વિનાયકો. જય જય માતા લક્ષ્મી, જય જય બદન ગણેશ, જય જય માતા શારદા, જય જય ભારત દેશ, જય જય ભારત દેશ. રામાય રામભદ્રાય રામચંદ્રાય વેદસે રઘુનાથાય નાથાય સીતાયા પતયે નમઃ. સનાતન ધર્મ કી. આજના પાવન અવસર ઉપર રજત જયંતિ મહોત્સવ મારા પૂર્વે સર્વે મહાપુરુષોને વાણી દ્વારા ઉગમ સાહેબ અને આ બાંદ્રાના પાવન એવા તીર્થધામનું સુંદર વર્ણનના માધ્યમથી આજના આ પાવન તીર્થ ઉપર આજની સત્રની ધર્મસભામાં ઉપસ્થિત મહાપુરુષ એવા પરંપરા જે છે હીરાસાગર બાપાની, એ હીરસાગર બાપાની પરંપરામાંથી આજ આપ સૌ ugam foj તરીકે ઓળખાઓ છો. આપ સૌ અહીં ઉપસ્થિત છો એ ugam foj છો આપ બધા.
અને એવી પરંપરામાં 25 વર્ષ એટલે કે 26 જાન્યુઆરી 2001 ધરતીકંપ યાદ આવે અને ભૂકંપ યાદ આવે, અને એ સમયે આ બાંદ્રા મુકામે પણ એક ધરતીકંપ થયો કે એવા મહાચેતના સ્વરૂપ એવા મહાપુરુષે આ બાંદ્રાની ધરતીને ચેતના આપી અને એવા સુંદર ધરતીકંપના માધ્યમથી એક એવી પ્રગટ જ્યોત થઈ કે આજે અમારે ગોરધન બાપાએ આ સુંદર બધાનો આટલો ફોજ જે છે એને સુંદર દર્શન કરાવ્યા છે આજે અમને બધાને. ઉગમ સાહેબ એ પરંપરા જે છે એમની, એ પરંપરા માટે એટલું જ કહું રામેશ્વર બાપુ કે ફૂલને જો તોડવામાં આવે, ફૂલને જો તોડવામાં આવે તો સુગંધ પ્રગટ થાય, અને એને મસળવામાં આવે તો અત્તર પ્રગટ થાય. અને પથ્થરને જો તોડવામાં આવે, પથ્થરને જો તોડવામાં આવે તો હીરો પ્રગટ થાય. અને હીરસાગરમાં જો ઉગમ સાહેબે જો નામની ચેતના ઉપર પ્રગટાવી હોય તો ભલા બાપાના ઉકે ગોરધન બાપા જેવા પ્રગટ થાય. આ પરંપરા, અને આ પરંપરામાં એટલા માટે કહું કે ઉગમ ફોજની જે નામ આપ્યું છે એ ઉગમ ફોજમાં આધ્યાત્મિક જગતની અંદર ત્રણ મહત્વ હતા ઉગમ ફોજના. અને આજે રાષ્ટ્રધ્વજ છે બે બાજુ, મને કહેવાય કે ફોજ એટલે સંગઠન, અને સંગઠન જ્યારે હોય ત્યારે કોઈ પણ દેશને મુકાબલો કરી શકે. એનું હમણાં જ પરિણામ આપણને મળ્યું કે જે આપણે આ રાષ્ટ્રધ્વજ નીકળે. અને એ આપણી ફોજ, ત્રણેય પાંખની ફોજ કે જેણે જ્યારે એકતા થઈ ત્યારે સામે જવાબ આપી શક્યા, એનું નામ છે ફોજ. અને એ ફોજ એકતા જ્યારે મારા અને તમારામાં આવે ત્યારે આવા કાર્યો સુંદર રીતે પ્રગટ થાય. અમારા આધ્યાત્મિક જગતમાં એમ કહેવાય કે ફોજ જે છે ત્રણ ફોજ હતી. આમ તો ઉગમ સાહેબના પુસ્તકમાં પણ છે કે રામાનંદની ફોજ કે સન્મુખ, ઉગમ સાહેબના પુસ્તકમાં છે, જેમણે વાંચ્યું એને ખબર હશે. રામાનંદની ફોજની સન્મુખ કબીર નાચ ગાન કરે. જોજો તમે, એ રામાનંદની ફોજની અંદર કબીર સન્મુખ નાચે અને હે જીવો, ભજન દ્વારા આ જગતમાં જો રહેવું હોય તો હરિનામનું સ્મરણ કરો. અને એક એ ફોજ કે આદિ અનાદિથી પરંપરામાં જે સનાતન ધર્મની અંદર આ જે ફોજ છે એક રામાનંદની ફોજ હતી અને બીજી ફોજ હતી, અમારે મૂળદાસ બાપુ બેઠા છે, એમને વંદન, કે જે પરંપરાથી જોડાયેલા છે. અને એ પરંપરા ભાણ સાહેબની ફોજ, એ આધ્યાત્મિક જગતની અંદર જે ફોજ છે, એક રામાનંદ જગતની ફોજે આ જગતનો ઉદ્ધાર કર્યો અને બીજી ફોજ ભાણ સાહેબની ફોજ, અને એને પછી જો ત્રીજી ફોજનું નામ હોય તો ugam foj છે. વાહ, આ તમે એના બધા સંતાનો છો. અને એ પરંપરા, અને આ પરંપરાને હું તમે જો થોડુંક બતાવું તો આ પરંપરા રામાનંદ સંપ્રદાયના રામાનંદ જગતગુરુ રામાનંદ સંપ્રદાયથી ચાલે છે. આપણે કહું કે આદિ અનાદિથી પરંપરા જે આ છે, એ આદિ અનાદિથી આ પરંપરાની અંદર આ જગતગુરુ રામાનંદાચાર્યના જે શિષ્યો હતા એમાં કબીર સાહેબ પણ એક શિષ્ય થઈ ગયા. અને એ કબીર સાહેબની પરંપરામાં 7 પરંપરામાં એ મહાપુરુષો આવ્યા અને પરંપરાના મુજબ છેલ્લે 7માં એમ કહેવાય ભાણ સાહેબ આવ્યા. ઇતિહાસ બહુ લાંબો છે, એક એક પરંપરાઓ જઉં, પણ મારો મૂળ કહેવાનો કે આ ugam foj જે છે એ શું છે? તો એ ભાણ સાહેબની પરંપરા, અને ભાણ સાહેબની પરંપરામાં બે શિષ્યો થયા. બે શિષ્યો ભાણ સાહેબની પરંપરામાં બે શિષ્યો, એક ખીમ સાહેબ અહીંયા બધા અનુયાયીઓ બેઠા છે બધા એમના. ખીમ સાહેબ, કે જેમને ખીમ સાહેબે એ નાદ વૃંદથી શિષ્યોની પરંપરા ચલાવી, અને ખીમ સાહેબની પરંપરામાં છેલ્લા જો મહાપુરુષ થયા હોય તો પ્રેમ સાહેબ થયા. તો એ નાદ વૃંદ એટલે કે વિરક્ત પરંપરા હતી. અને બીજી જે થઈ ભાણ સાહેબની પરંપરામાં રવિ સાહેબ પરંપરા. ગોરધન બાપાને તો ખબર હશે એમની પરંપરા છે કે રવિ પરંપરા, રવિ સાહેબની પરંપરામાં, અને એ ગ્રહસ્થ ધર્મ એમાંથી પ્રગટ થયો. અને ગ્રહસ્થ ધર્મ એ પરંપરામાંથી પ્રગટ થયા. અને એની પરંપરામાં જો આ બાંદ્રાનું અસ્તિત્વ હોય, બાંદ્રાની જ્યોતિ જો પ્રગટ થઈ હોય તો વાંકાનેરથી અમારે હીરસાગર મહારાજ શ્રી પધાર્યા, મહાપુરુષ પધાર્યા. આ પરંપરાની આપ લોકોને અત્યાર સુધી તો જે કાંઈ હતી એની પરંપરા શું છે, આ પરંપરાને જો આપણે હશું તો આપણે સનાતનીઓ છીએ એટલું સમજી લેવાનું કે આ બધી પરંપરા સનાતનીથી આવે છે અને સનાતનથી આવે છે એટલા માટે તો આ પરંપરા છે. અને એ બધા મહાપુરુષોએ ત્યાર પછી હીરસાગર મહારાજ શ્રી આ વિસ્તારમાં પધાર્યા. અને એમાં જ્યારે અમારે ઉગમ સાહેબ બાલ અવસ્થા હતી, બાલ અવસ્થા, અને જ્યારે બાલ અવસ્થામાં જ્યારે રંગ લાગી જાય ને, એ રંગ લાગ્યા પછી છૂટે નહીં. અને એવો રંગ લાગ્યો કે આજ બાંદ્રાને એવી ચેતના રૂપી આજ એક તીર્થ બનાવ્યું, એ છે આ ઉગમેશ્વર. એટલે તો આપણે એમને ઉગમેશ્વરાય નમઃ કહીએ છીએ, કારણ કે એની ચેતના હતી, એનું આ ભજન હતું. અને એ પરંપરામાં પછી મૂળદાસ બાપુ, જો તમે રવિ સાહેબ, એક એક એના બધાના મુરાર સાહેબ, હું આ બધું કહું તો કે એના પહેલા જે આધ્યાત્મિક ભજનો જે હતા, ભલે ભણ્યા નહોતા એ લોકો, એ કોઈ યુનિવર્સિટીમાં નહોતા ગયા, પણ એની પાસે ગુરુની એક ચેતના હતી. અને ગુરુની ચેતના એ હતી કે ગુરુએ એ કીધું કે નામ સ્મરણ કર. ત્યારે અમને કોઈ નાત જાતને કોઈ એને નહોતું જોયું. આ અમારી પરંપરા છે રામાનંદ સંપ્રદાયની કે કોઈને નાત જાતથી જોતા નથી. જો હરિ કો ભજે સો હરિ કા હો, બસ. અને એટલા માટે એ નામ સ્મરણ, ચાહે રામને ભજ્યા હોય, ચાહે કૃષ્ણને ભજ્યા હોય, અને એની પરંપરામાં રામાપીર બાપાને ભજ્યા છે.
અને એ રામાપીર બાપા એને પણ ચેતના રૂપી આ સારા સંસારને એક ફોજ તરીકે એ પ્રગટ કરી. અને આ બધા મહાપુરુષો જે થયા ને એને નામથી જ આ મહાપુરુષો થયા છે. એટલે અમારે ઉગમ સાહેબની એક પંક્તિ યાદ આવે છે મને, કારણ કે આ વર્ષો જ્યારે નાના હતા અમે ત્યારે સવા બાપા, પછી જ્યારે મોરાર સાહેબના ભજન ગાતા હોય, સવા બાપાના ભજન ગવાતા હોય, ઘણા કથાઓમાં હું એમને પંક્તિઓ સાંભળતો હોય. એ પરંપરામાં જો નામની પરંપરામાં શું મહત્વ છે, એવા મહાપુરુષોએ એટલું જ કીધું કે બીજું કંઈ ના હોય તો નામ સ્મરણ કર. અને એમાં ઉગમ સાહેબે પણ ઉમેરો કર્યો, નિર્ભય નામ વિચારો, નિર્ભય નામ વિચારો, હરિજન નિર્ભય નામ વિચારો. આ ઉગમ સાહેબની પંક્તિ. એમણે કહ્યું કે નિર્ભય બનો. અને જે તમે નામ પરંપરા જે છે આપણી સનાતન ધર્મની પરંપરા છે, એ સનાતન ધર્મની નામની પરંપરામાં નિર્ભય નામ વિચારો. આપણને બધાને એમ કહે કે એના શબ્દો ભલે થોડાક છે, પણ એમ કીધું કે હે હરિજનો, હરિજનો માને ભક્તો, એ નામનું ઉચ્ચારણ કરો. નિર્ભય નામ વિચારો હરિજન, નિર્ભય નામ વિચારો. પછી હું કહે છે, જે ભવસાગર ને આરો, જે ભવસાગર ને આરો, નિર્ભય નામ વિચારો, નિર્ભય નામ વિચારો. તો ઉગમ સાહેબે એમના ગુરુનું નામ લીધું હરિસાગર. અને હરિસાગરને એના ગુરુના માધ્યમથી નામ સ્મરણમાંથી આ ભવસાગરને હું પાર થયો છું. અને એટલા માટે એમને બીજી પંક્તિમાં લખ્યું કે જે ભવસાગરને આરો, એવા આ ઉગમ સાહેબ. અને એટલે આ મહાપુરુષો પછી ભલે ગ્રહસ્થમાંથી આવે કે પછી કોઈ પણ સંત આવે ને, તો એ પણ ગૃહસ્થમાંથી જ આવે છે. એટલે અમારે આવા મહાપુરુષોની સાનિધ્યમાં રહેવું. અમારે સંતો કહે કે આવા મહાપુરુષોની સાનિધ્યમાં રહો બસ. આ સનાતન ધર્મ એ કહે કે મહાપુરુષના સાનિધ્યમાં તમે રહેશો તો આ સંસારની જે તમારી બધી યાદી વ્યાધિ ને ઉપાધિ છે ને એ મટી જશે. આ સંતો એ કોઈ યુનિવર્સિટીમાં નહોતા ગયા ભણવા માટે. ચાહે કબીર સાહેબ હોય, ચાહે એનાથી લેતા જાઓ ગોરધન બાપા લ્યો, કે પછી આપણી દેહાણ જગ્યાઓના જે મહાપુરુષો થયા, જે ભક્તોની પરંપરામાં, આપણી સૌરાષ્ટ્રની એ ભક્તોની પરંપરા છે. આ ક્ષેત્ર તમે લો, શામળા બાપા લ્યો, પરબ જાઓ, સણોસરા જાઓ, આ બધી પાળિયાદ, હમણાં જ ભૈલુ બાપુ હતા પાળિયાદ, દુર્ગાદાસ બાપુ આવ્યા નથી. મને સંદેશ આવ્યો હતો કે આજે હું લંડન જાઉં છું ને કે એમનું નામ હતું. મેં કીધું તમારે આવવાનું નથી? તો કે મારે લંડન જવાનું છે, પણ મારા વતી લાલજી મહારાજને આશીર્વાદ આપજો. એટલે એમનું સ્મરણ થયું, એટલે લાલજી મહારાજના આશીર્વાદ આપને બધાને મળ્યા. અને અમારે લીમડીથી મહામંડલેશ્વર લલિતદાસ બાપુ કાલે પધારશે. એ 4 વાગે તમને આ સત્સંગમાં લાભ આપવાના છે. અને પૂજ્ય દિલીપદાસ બાપુ અને રાજેન્દ્ર બાપુ અમારે સવારે સાથે જ આવવાનું હતું, પણ મોરારી બાપુએ એમને બોલાવ્યા એટલે ત્યાં ગયા છે. અને સ્વાભાવિક એમણે કીધું કે જો વહેલા મોડા અમે પહોંચશું તો આવી જઈશું. તો એમની મને કીધું છે કે હું તમને ફોન કરીશ. તો કહેવાનું તાત્પર્ય, આવા જે સંતો જે છે, ચાહે ભક્તોની પરંપરામાં હોય, ચાહે વિરક્તની પરંપરામાં હોય, પણ એમને એક જ કીધું કે હરિનું સ્મરણ કરો, હરિનું નામ. તો સંતોના સાનિધ્યમાં આપણે જ્યારે જશું તો આપણી આ વિટંબણાઓ જે છે, આધિ વ્યાધિ ઉપાધિ, એ બધી દૂર થાય. બીજું, સંતોની દ્રષ્ટિ પડે ને તો પણ તાપ જે તમને સતાવે ને એ તાપ દૂર થઈ જાય. જેમ પંખાની હવા આવે અને ગરમી દૂર થાય ને, એમ સંતોની દ્રષ્ટિ જો પડી જાય ને તો પણ તમારો તાપ દૂર થાય.
અને અમારે મૂળદાસ બાપુ જેવા બધા સંતોએ જ્યારે જે વાણી દ્વારા જે કાંઈ પીરસ્યું છે તમને, એ સંતોની વાણી પણ જો આપણા શ્રવણ કાન ઉપર પડે તો એમ કહેવાય કે આપણા પાપ સે ધોવાઈ જાય. સંતોની દ્રષ્ટિ પડે તો તાપ દૂર થાય, વાણી સાંભળીએ તો પાપ દૂર થાય. અને આખીરમાં જો એના ઉપદેશનું ઉગમ સાહેબે જે ઉપદેશ આપ્યાનો ગ્રહણ કરી લ્યો તો તમારું દરિદ્ર જે છે એ દરિદ્ર દૂર થઈ જાય. આ છે સંતોની ભૂમિકા. એટલે તો અમારે મહાપુરુષો બધા કહે કે કોઈ પૂછે કે ગુરુની પરંપરા શું છે, તો ગુરુ પરંપરા એટલું જ કહી દઉં કે જેમ સૂર્ય તપતો હોય અને રાત્રિમાં જેમ ચંદ્રમા આવે અને જેમ શીતળતા આવી જાય, એમ આ ગુરુની પરિભાષા છે. એટલે આ ઉગમ સાહેબે જે કીધું છે તમને કે તર્ક વિતર્કથી દૂર રહો, આગળની પંક્તિમાં એમ કીધું કે તર્ક વિતર્કથી આગળ રહો અને હરિનામ વિચારો બસ. એટલે આ દુનિયાની અંદર જો આપણે એમના ઉપદેશથી, એમના સાનિધ્યથી આપણે જો જીવનને ધન્ય કરવું હોય, આપણે ગ્રહસ્થ છીએ પણ આવા ફોજના માધ્યમથી આપણે અહીંયા પહોંચી જઈએ અને પહોંચીને આપણને આવી જીવન, તો અમારે મહાપુરુષો કહે, કવિઓ કહે, પારસમણી ઓર સંત મેં, પારસમણી ઓર સંત મેં બડો અંતરો જાન, પારસમણી લોહા કો કંચન કરે, સંત કરે આપ સમાન. તો એ સંતો જે છે એ મને ને તમને તમા સંતો જેવા બનાવી દે. અને આ એટલા માટે આ ugam foj છે કે જેને ઉગમ સાહેબના માધ્યમથી તમે બધા એક થયા છો. તો આ સંતોની આ પરિભાષા છે, સંતોનો આ મહિમા છે. અને એટલા માટે આ સંતોની પરંપરાથી આ ધરતી ટકે છે અને આ સંતોની પરંપરાથી આ એમની સમદ્રષ્ટિ છે. એટલા માટે આપને કહું કે જ્યારે આવા ગોરધન બાપા જેવા, જ્યારે આવા મહાપુરુષો આપણે ત્યાં બાંદ્રામાં અવતાર લઈને આવ્યા હોય, ભલારામ બાપા હોય કે ઉદમ સાહેબ હોય કે હીરસાગર હોય કે એની પરંપરામાં રવિ સાહેબ હોય કે કબીર સાહેબ હોય, એની પરંપરામાં અમારે એમ કહેવાય કે અનેક જન્મ સંધિસ્થા, અનેક જન્મ સંધિસ્થા યાતિ પરાંગતિ, કે જે જન્મ લે અને એની પરંપરામાં જે ચાલે છે તો એનો એક જ ઉદ્દેશ, અને એટલે અમારે ગોરધન બાપાનો આ એક જ ઉદ્દેશ છે કે કોઈ પણ રીતે હરિભક્તોને સરોવર તરોવર સંતજન ચોથા વર્ષે મેં, સરોવર તરોવર સંતજન ચોથા વર્ષે મેં, પરમારથને કારણે ચારો ધરિયા દે, ચારો ધરિયા દે. તો કોઈ પણ શરીર હોય, કોઈ પણ જ્ઞાતિમાંથી આવ્યા હોય, કોઈ પણ સંપ્રદાયમાંથી આવ્યા હોય, પણ જે શરીર જે પરમાર્થના માટે જે દોડે છે, અને એ આ બાંદ્રાની અંદર આ રજત જયંતિના મહોત્સવ નિમિત્તે અમારે ગોરધન બાપાએ આ પરમાર્થના માર્ગ માટે આટલી સુંદર આપ સૌને જે ઉગમ સાહેબના ઉપદેશો અને એની વાણી જે આપને પહોંચાડે એને આપ ગ્રહણ કરજો. અને આજના એ રજત જયંતિ મહોત્સવ એવી